નાણામંત્રીની આગેવાનીમાં પારડીમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. દેશભક્તિના રંગમાં રંગાયું આખું શહેર, ગુંજ્યા ભારત માતા કી જયના નાદ. પારડી શહેર આજે તિરંગાના રંગે રંગાઈ ગયું હતું. સ્વતંત્રતા પર્વના પૂર્વ દિને નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈની પ્રેરણાદાયક અધ્યક્ષતામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પારડી નગરપાલિકાના આ આયોજનમાં શહેરવાસીઓએ અભૂતપૂર્વ ઉત્સાહ દર્શાવ્યો હતો. યાત્રાની શરૂઆત પારડી જૂના બસ સ્ટેન્ડથી થઈને દમણી ઝાપા ખાતે ભવ્ય સમાપન થયું હતું. આ દરમિયાન સમગ્ર માર્ગ પર રાષ્ટ્રધ્વજની લહેર અને દેશભક્તિના નારાઓથી વાતાવરણ ગુંજાયમાન થયું હતું. મંત્રી કનુભાઈની હાજરીએ આ કાર્યક્રમને વધારે પ્રેરણાદાયક બનાવ્યો અને તેમના માર્ગદર્શન હેઠળ યાત્રાને વિધિવત પ્રસ્થાન મળ્યું હતું. આ યાત્રામાં પોલીસ જવાનોથી માંડીને શાળાના નાના વિદ્યાર્થીઓ સુધી દરેક વર્ગના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલ અને મામલતદાર કિરણસિંહ રાણા સહિતના અધિકારીઓએ પણ રાષ્ટ્રધ્વજ હાથમાં લઈને યાત્રામાં સહભાગી દર્શાવી હતી. રાજકીય આગેવાનોનો આ સામાજિક કાર્યકરોને પણ મોટી સંખ્યામાં હાજરી આપીને રાષ્ટ્રપ્રેમની ભાવના વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં પારડી પાલિકા પ્રમુખ સહિત ચૂંટાયેલા કોર્પોરેટર, કર્મચારી ગણ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રા દરમિયાન લોકોના ચહેરા પર દેશપ્રેમનો જોશ સ્પષ્ટ જોવા મળ્યો હતો. તિરંગાની છત્રછાયામાં આખું શહેર એક થઈ ગયું અને દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. આ યાત્રાએ પારડીવાસીઓના હૃદયમાં રાષ્ટ્રીય એકતા અને અભિમાનની નવી ઉર્મી જગાવી છે.
આપણા ભારત દેશને ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળ્યા પછી આજે અઠ્ઠોતેર વર્ષ પૂરા થાય છે અને આવતીકાલે આપણે ઓગણએંસીમો સ્વાતંત્ર્ય દિન ઉજવશું, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી એ ઘર ઘર તિરંગા, લોકોમાં દેશ પ્રેમ અને આપણા દેશના માટે કંઈક કરી ચૂકવાની ભાવના જાગે એના માટે દરેક દેશવાસી પોતાના ઘર ઉપર તિરંગો લહેરાવે એવી હાકલ કરી અને સમગ્ર દેશ, આપણું વલસાડ નહીં, ગુજરાત નહીં, ભારત નહીં, વિદેશમાં પણ આ રીતની તિરંગા યાત્રા નીકળીને આપણા દેશનું ગૌરવ વધારનાર, સ્વાભિમાન જગાવનાર યાત્રા આજે વાપી નગરપાલિકા ખાતે કરવામાં આવી. અને વાપી નગરપાલિકાના બધા ચૂંટાયેલા હોદ્દેદારો, પ્રમુખ શ્રી વિપુલભાઈ, પૂર્વ પ્રમુખ રાજુભાઈ, નગરપાલિકા પ્રમુખ ચંદભાઈ, અનેક કાર્યકર્તાઓ હાજર રહીને આપણા ભારત દેશની શાન વધારવા માટેની આ યાત્રા.